આ બેટા, હવે પાછો લઈને આય. આમ દોડા સીધો. જો ખાલી આ જોયું ખાલી એનો પાવર જો અક્ષય ગોટ. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ન્યૂ વ્લોગમાં. અને આજે આપણે ન્યૂ વ્લોગ બનાવવાનો છે, બરોબર? તો જો અમારા ભાઈ મહિને ઘેર આવી ટ્રેનિંગ સેન્ટરમાં આવી, બરોબર? અને જો આ ભૈયા જમ્બો પર ચડી ગયો, જમ્બો ખાવા માટે. પહેલો વરસાદ આવે ને જમ્બો ખાવા ચડી જાય, બરોબર? અને આ રહ્યું આપણું ફાર્મ હાઉસ છે, અંદર વસેરો છૂટો મૂકેલો હતો. અને આ ભાઈને કે આપણે વસેરાને જોડે લાવીએ, તો વસેરો ભાઈ પાણી પીવા લઈને છે, તો આવા લઈને આવા. તમે જુઓ રવિ બેટા, આપણા જોડે કુમેદ કલરનો વસેરો હોય, આમ લઈને જજે ભાઈ. આ મારો બંકો જુઓ, બબલુ. આ વસેરાનો બહુ શોખીન અમારો. અમારે કોઈ કોમની જરૂર પડે જ ના, એ જોડે હોય એટલે અમારે કશું કહેવું જ ના પડે. આ જુઓ વસેરા હાથે આજે આ મસ્તી કાઢવાની છે. બબલુ જજે વસેરા જોડે ઉપર બેહવા જજે, સાઈડમાં લઈ આ, હું પકડું પહેલાં, વાલે હું પકડું લા. જા હા બેટા, આવા જા બટુ. એ મોડા મસ્તી બહુ કાઢો ભાઈ, એક જણને ગોઠતો નહીં યાર. હા બબલુ બેસજે, ઉભો રહ્યો, એને ઉભો રહેવા દે પેલા, કોઈ બેહવા દેતો નહીં. એ રવિ, હા જો કોઈ બેહવા દેતો નહીં હો. એ ઓટી નાખી દે ભાઈ, તું ઓટી નાખીને પછી બેહવા જાહેર જોઈએ આપણે. ઓટી નાખી દે. જો ઓટી નાખીને તો કોઈની તાકાત નહીં કે કોઈ બેહવા દે. જો બંકો. હા રવિ લે બેટા લે. રવિ કોણ બનાવડો?
નિકા બે હારું.
અમારા બંકો એકલો બે ઉપર, બરોબર? બેહાડો. આ બંકા એકલા બેવા દે, બીજા કોઈની તાકાત નહીં કે વછેરા પર બેવા, બરોબર? આ જો આ વછેરા પર કોઈની તાકાત નહીં કે બીજું કોઈ બે એક એ બે શકે. બાકી આ લોકો રે ખાલી જોડે ઓટી લઈને જાઓ.
બે આઈ જાવ જોવું, બે આઈ જાવ ઉભું રાખ.
એવું ઓટી સાઈડમાં મૂકી દો.
ઓય નાય, ઓય નાય ગોળા.
હા તે આગળ લાવો ગોવાન, ઓટી સાઈડમાં મૂકી દો, આડો સાઈડમાં મૂકી દો. વિયાન ઉતરી જજે બેટા. જો આ ભાઈ એકલા બેવા દે, બાકી કોઈની તાકાત નહીં. જોડે એકન જોડે જઈને બેવાડો, ખાલી બેહવાની કોશિશ કરજો. એ ઉભો રે, મૂક હાલ ઓટી મૂક, ઓટી મૂકી દે, ઓટી મૂકી દે જલ્દી, ઓટી મૂક, બેસ. જો ખાલી જો બેહો બેહો, જો પેલી બાજ જાજે, પેલી બાજ જા. જો કોઈને બેહવા નહીં દેતો.
નીચે બેજે તો.
જજે મિતા. બધા કોણ ચડાવે એટલે બધા બી હોય, કોઈની તાકાત નહીં બેહવા દે. શું કે બધું? જો
તું બેજે, તું બેજે, તું બેજે.
મારી હાઈટ મારી એટલે એની બચ્ચાની ઉંમર નહીં થઈ એટલે આપણે ના બેહાય એના પર. શું કહેવું મિત્રો, હજી એની ઉંમર 1.5 વર્ષની થાય એટલે નાનું છોકરું બેહારીએ તો ચાલે, બાકી 2 વર્ષે ગોવાની બેઠક થાય, 2 વર્ષે બેઠક થાય, બરોબર. અમારા આ રહ્યા આમ રોજ વસેરાને લઈને ફરે, કાલે ઉપર બેહવા ના મળે. મળે બાબલું બેહવા મળે? હે
કાન તો બે તો.
હું બેઠા હતા.
કાન તો બે તો.
હા બેહો કે પણ અત્યારે જો
કોઈ ના એક
જો અત્યારે જો હાલો, પણ ત્યાં આગળ બેહવાની કોશિશ તો કરો, ખાલી હું જોઉં.
કોઈ ના એક.
મિતા બેસજે, કોણ ચડાયા જો બેસજે.
લગમ પેલા પઉ બે.
લગન પહેરવાની જરૂર નહીં ને. શું કેવું ગાઈસ, પાલેલું જાનવર ગમે તેમ બેહવા દે.
આ તો હોટી લઈને છે.
જો બેસો.
એ
એ તો તમે હોટી બતાવી ને એટલે હો, હોટી બતાવી એટલે ના ચાલે. હું કેવું અક્ષુ? જો બે બાકી એમની મોટી મૂકી દેજો સાઈડમાં, બેસજો તાકાતો થોડો. હા એ જો, હા એ જો.
કોઈ ના આવે તો હું કંદે જ બે.
હા
મોટી.
આપણો બહુ શોખીન એ પા ઘોડાના હો, ઘોડાના બહુ શોખીન એટલે બહુ શોખીન, એટલા માટે આપણે ઓના લાવીએ. અને એ લગભગ એકદમ નાનો હતું એટલે બહુ હાઈ, એની તબિયત બહુ થોડી પેલી હતી. તમે જુઓ ને તો આ બધો હાડકો દેખાતો હતો. હું અંદર ફોટો મૂકીએ, તમે જોજો એની હાલત છે એ પ્રમાણે હતી. હું મારા ઘરે લાવ્યો એટલે આગળ રાત દી પાછળ મહેનત કરી એટલે આનો જોરદાર રંગ લાવ્યો અને હજી એ જોરદાર રંગ લાવવાનો હોય, બરાબર. રવિ નોમ એનું, રવિ નોમ પાડ્યું આપણે. એ આગળ પાર્ટીએ શું પાડ્યું આપણને ખબર નહીં. આપણે હવે લાવ્યા પછી રવિવારના દિવસે લાવ્યા હતા એટલે એને રવિ નોમ પાડ્યું. અને એ દિવસથી અત્યારે બંકુ ગોઠતો નહીં. એ દિવસે તમે જુઓ તો ઊભું થવાની તાકાતમાં નહોતું, બરાબર. ચલો તમે ફરી બતાવો. બરાબર. હા જો ખાલી એનો પાવર જુઓ. જ્યારે હું ગાડીમાં લઈને આવ્યો ને લગભગ 50 કિલોમીટર અમે કાપી હતું, 50 કિલોમીટર લાવ્યા હતા. અંદર બેસી ગયો તો તે ઊભું થવાની તાકાત નથી ઘોડાનામાં, એવી હાલતમાં હું લાવ્યો હતો. પણ આજે જોરદાર એના પાછળ મહેનત કરીએ અને અત્યારે બનાવ્યો કે હું એકલો લગમ વગર હું ના છોડી શકું. અત્યારે હું એના પર ખેંચે તો 2-3 વખત મને વગાડી પગે, લગભગ આરા ખેતરમાં, આખા ખેતરમાં મને બુઝી રહેતો. તારા પેલી સાદી લગમ લગાવી હતી, એટલો પાવર એના હું આવ્યો. અને આ બીજા લોકોની તાકાત નહીં, કોઈ બીજા કોઈ લોકોની તાકાત નહીં કે એના જોડે જઈએ કે. શું કેવું બોલું, જઈએ કો તમે? બે પગ અદ્ધર કરીને ઓન થાય ડાયરેક્ટ.
જોજો, ખોટી જરૂર નહીં, જાઓ એમની દોડાવો. જા બેટા. જો બબલુ લઈને ગયો. બીવાય જબરજસ્ત હો, બીવાય એટલે જબરજસ્ત. આજે બબલુ બેટા, જો બીજા કોઈની તાકાત નહીં કઈને લઈને દોડાવો, બરોબર? આ તો હું ઊભો એટલે ઊભો રહ્યો, બાકીની કોણ કન્ડિશન તમે જો મજબૂત. જા બેટા, અને બેટા આઈ જો બનાવવાની મજબૂત રવિ, બાકી બીજા કોઈની તાકાત નહીં. લે
બસ.
હા, તો મિત્રો તમારું શું કહેવું કોમેન્ટ કરજો કે વછેરો કેવો બનાવ્યો. તમને હું અંદર ફોટો મૂકે, તમે જોજો કે પહેલાં ગોળો કેવો હતો અને આપણે કેવો બનાવ્યો હતો એ તમે જોજો ખાલી એકવાર. તમે ગોળો જોશો ને તો તમને એવું લાગશે કે ના હાળો બનાવી જોણે એવો ગોળો. ઉંમર વધારે નહીં એની, એક વરની હે, એક લગભગ એ 12-13 મહિના જેટલી છે, બરાબર? એટલે ખાલી અમારા વિયાના બિહારી ઉપર, બાકી કોઈ બિહારતા નહીં, કેમ કે ઉંમર એની 2 વરની થાય ને ત્યારે ગોળાની બેઠક થાય. તો શું કહેવું તમારું? લે અક્ષુ, હવે અક્ષુ આપણે અક્ષુ જા, બરોબર? ઘોડાને લઈ જઈએ. અક્ષુ ગોઠાક નહીં ગોઠતો જાય.
જાય બેટા.
થઈ જો અક્ષુ, અક્ષુ ગોઠતો નહીં. આમથી લઈને આવજે અક્ષુ. હા બેટા, હવે પાછો લઈને આય. આમ દોડા સીધું. જો ખાલી આ જોયું ખાલી એનો પાવર જો. અક્ષુ ગોઠતો નહીં બંકો. અક્ષુ ખેંચજે બહુ, અક્ષુ ખેંચજે બહુ. ખાલી જા, પાછો લઈને જા, પાછો લઈને જા. રોડું થોડું ખુલ્લું કરીને પાછું ખેંચજે એટલે પાછો આવી જશે. જો ખાલી એની કોન કન્ડિશનની મજબૂત. લે બેટા રવિ, એ રવિ બનાવજે બેટા, કોણ બનાવો? હા જો કીધા પછી તો એને કહેવું ના પડે. જો ખાલી બનાવે ને મજબૂત. હા બડું રવિ બનાય, કોણ બનાવો, બનાય. એ રવિ. હા જો અક્ષુ નવા નવો આવ્યો તે ગોટતો નહીં. જો ચેક કરો, પહેલાં અક્ષુ બહુ જોડે રહેતો, પણ એને તો એકેડમીમાં મૂક્યો, પછી એ મહિને આવ્યો ઘરે, એટલે કે આપણે આજે જઈએ ફાર્મ હાઉસ ઉપર. તે અમે બધા આવીએ ફાર્મ ઉપર, બરોબર? તો તમે જોઈ શકો જો આ બાજુમાં આપણું ફોર્મ, અંદર એકલી લેબડી હોય અને આ બાજુ ઓબાને બધું હોય. અને અક્ષય હવે ફરી રાઉન્ડ મારા લઈને જાય, જોઈએ કેવું થાય. જા બેટા રવિ જાડ.
એ હે જો અક્ષર ડૂચો ભરવા આવે, અક્ષર ડૂચો ભરવા આવે, જબરજસ્ત કાય થાય જોયા. ઉભો રે રવિ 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 રવિ, પકડવો પડે મારા. જબરજસ્ત ચેડે ચેડે થાય અક્ષુ, ચેડે થાય, જબરજસ્ત ચેડે થાય યાર. આ મારા એકલાના જ ગોઠ, બાકી કોઈની તાકાત નહીં કોઈને ગોઠ. અક્ષુ જેવું કરે, કોઈ તાકાત નહીં કે જોડે જઈએ કે મિત્રો, જબરજસ્ત પ્લે કરે. લે બેટા રવિ, બનાવજે. કોણ બનાવ બેટા? બનાય. હા, બનાયા ને. જોરદાર મસ્તી કાઢે. આ ઓના એક વખત દોડાયો જોરદાર. હમણાં એક વખત વચમાં અરે ભાઈ લેવા જતો અંદર છોડવા ફોર્મમાં, તે દોડાય ને ત્યારનો છોડવા જતો નહીં. મને કે એક જણ હંગાત મોકલો તો હું જાઉં, બાકી જતો નહીં. હું કેવું બબલું? બાકી કોઈ બેહવાય ના દે ગાઈશ, કોઈને ઉપર બેહવા ના દે. અરે તમે હું ના હોય હાજર અને કોઈ એમ કે કૂદકો મારે ને જોડે ડાયરેક્ટ બાજુમાંથી ડૂચો ભરે. એટલે આપણે એવું શીખવાડી નહીં કે એને નહીં એવું કાયો કરતા, પણ અમુક ઘોડાને એવું હોય કે માલિક હોય ને તો તમે હું હોય ને તો જાતે કોઈ બધાને બેહવા દે. એવું ના હોય કે નથી બેસવા દે. માલિક જોડે હોય તો બેહવા દે, એટલું પ્રાણી વફાદાર આપણું, બરોબર, જોરદાર. બાકી કોઈ બીજો જોડે ના જઈએ કે એમ નહીં, હું હાજર ના હોય ને તો કોઈની તાકાત નહીં જોડે જઈએ કે. હા, ઘરના જાય એટલે થોડા ખોટીને લઈને જાય તો જવા દે પાણી બાણી પાવા માટે, અમુક ટાઈમે આપણે હાજર ના હોય એટલા માટે. તો આજે હાલ તો આપણો વેકેશન ચાલે. જો આપણો વસેરો ચેવો ઊભો, આ બંકા થાક્યા એ બરોબર છે, જે દોડી દોડી. આ જો આ તો હવે એમની હવે વિચાર કરશે, જોડે જવું હોય ને તો જોડે જવું હોય ને તો વિચાર કરશે એક વખત ખાલી પહેલાં તો. એવું કોઈ નહીં આપણે, બરોબર હશે. આને એવું શીખવાડી નહીં, પણ એને મસ્તી કાઢવા જુઓ અમુક ટાઈમ એટલે મસ્તી કાઢે. હું કે બડી લબડા રવિ, હા મજબૂત હો. તો હાલ તો વેકેશન ચાલુ હોય એટલે બધા જોરદાર રજાઓ માણીએ, અને ગરમી બહુ હોય એટલે ઘેર ઘેર થોડી ઊંઘવાનું ઓછી મજા આવે. ઘર ધાબો ભરેલું પણ શું કરવાનું, ગરમી અંદર બહુ લાગે. એટલે વાયર બસ મસ્ત નેચરલ નેચરલ જગ્યા હોય ને ત્યાં આગળ તમને બહુ આરામ કરવાની બહુ મજા આવે. નેચરલ જગ્યાએ જો આમ આ ખુલ્લું વાતાવરણ એકદમ, આપણા પાછળ ફાર્મ હાઉસ લેબડીઓનું, બરોબર. અમારે વિયાન જો રવિ રવિ કરી. હા જો જો ઓના બેવા દે અમારે ખાલી, બરોબર. એ હું જોડે હોય તો બેવા દે, બાકી એકલાને તાકાત નહીં કે મસ્તી કાઢવા જોડે જવા દે, બરોબર. શું કહેવું? લે બેટા રવિ, લે. જો અમારા હવે બધા જો આ ગાઈસ બધા જો મોજમાં આવી ગયા. એ એ હા જો વિયાન, બબલુ ને બબલુ જજે તું એને છોડીને જજે, એક મોટો મારો છે જોઈએ કે હાથમાં છૂટવો ના જોઈએ હો.
ઓય તો નહીં જાઉં.
હા, ચમ નહીં જવું?
નહીં જાઉં. ઇધર છૂટી જાય તો.
ના, હાથમાં છૂટવું ના જોવા, બોલ લઈ જઈએ.
તો નહીં જાઉં.
<laughs> જોવા જવાનું ના પાડે, લઈને જવાનું, બરોબર.
હું જાઉં નહીં.
તો આર્યો આપણે હાલ તો થોડું ઉનાળો છે એટલે બધું ખુલ્લું હોય, બરોબર.
ના, હું જાઉં. ઓ ગાઈસ, હું જાઉં હો.
આમાં બબલુ કે હું લઈને જઉં, પણ મારું કહેવાનો મતલબ એ થાય કે બહુ મસ્તી કાઢે બબલું, તું નહીં ખેંચી શકું, રવા દે રવા દે, તું નહીં લઈ જઈએ મને ખબર બધા. શું કહેવું બધા, બોલજે બધું. રવિ રવિ જો ગાઈસ, હા બબલુ કે હું છોડું, બરોબર. અમારા આ ભાઈને ઇન કરો મિત્રો.
તો ઘેર પકડજે.
તો બન્યા રહ્યો આપણા વ્લોગમાં. ના હોય તો હું જો લગવામાં આપણે લાયા નહીં, પણ કદાચ ડાન્સ કરે તો આપણે વિડીયોને ઉતારું અને અંદર શૂટ કરીને અંદર મૂકીએ, બરોબર. જો એ રહ્યો બબલું, છોડજે, આપણે એને રમાડી હેડ. હું એને રમાડવાની કોશિશ કરું, જો પગ ઉપાડે તો. આમ તો કોઈ બી ઘોડું ચોકડા વગર રમવા મોડે, અમુક ટ્રેનિંગ બહુ કરેલું હોય તો રમવા, બરોબર. તો બન્યા રહેજો વ્લોગમાં, આપણે એને રમાડી જોઈએ જો રમતો હોય તો, બરોબર. બરે ગાઈસ, આપણે એમની મત થઈ, બરોબર. હવે રમાક નહીં. રવિ રવિ ઉભા રહેજો, આ મસ્તીમાં આવ્યો, રમશે નહીં.
એ કહેવાનું નથી ગયા. અરે હું કવન નહીં દે પતા.
હવે રમાડીએ. હાડે બધા પાછળ જા બલ્લુ.
હે, મેરા કવન નહીં
રવિ
નહીં ઉપર.
મસ્તી અદા તો મસ્તીમાં આવી ગયો જોરદાર. બસ હા બસ વાહ, રમાડીએ ખાલી, બરોબર. બસ જો ગાઈસ, પગ મોડવા મોડ્યો. બસ
નબી લોકો
પાછળ જા. લો ગાઈસ, રવિ હા, એનો પાવર જુઓ ખાલી, જોરદાર પાવર કરે. આપણે લગામ વગર રમાડે ઉપર રમ્યો હો, બરોબર. અને હજી લગામમાં તો જોરદાર રમત. તો
લગન ના આપણે જઈએ છીએ.
બનાવી રહેજો વ્લોગમાં આપણા. જો મસ્તી બહુ કાઢવા મોડે મારો બધો. રવિ હા જો હા, બબલુને બધા ઘોડો આવે એટલે બીવાય ખરા હો, પા જોરદાર બીવાય.
આવાજ ના ના
તો મિત્રો, આટલે આપણે બ્લોગને સમાપ્ત કરીએ. જો તમે આપણે વછેરો બતાવે તો આપણે ફોરમ ઉપર આવ્યા હતા, અક્ષુની ફરમાઈશ હતી કે વછેરો જોવા જઈએ આપણે, બરોબર? તો વછેરા છોડ્યો તો આપણે, તો વછેરો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરજો. અને આપણે હું તમને વચમાં ફોટો મૂકે તો તમે કહેજો કે આપણા વિડીયોમાં ઘોડો ચેવામાં ચેવો હતો ને ચેવો બનાવ્યો એવું તમે જુઓ. અને મિત્રો, આપણે બ્લોગ નવા નવા બનાવવાનું ચાલુ કર્યો તો બ્લોગને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવા રાખજો. જય માતાજી.